મોરબી ભાજપના ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સદસ્ય વચ્ચે ચાલતી રાજકીય ગરમાગરમી બાબતે પાટીદાર અગ્રણી મનોજ પનારાએ આપી પ્રતિક્રિયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લામાં ભાજપમાં આંતરિક જૂથવાદ ચરમસીમાએ હોય, જેમાં ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સદસ્ય અજય લોરિયા વચ્ચે વિખવાદ સર્જાતા આ મામલો એક પાટીદાર સમાજની દીકરીના ઘર સુધી પહોંચતા બાબતે મોરબી પાટીદાર સમાજના અગ્રણી મનોજભાઈ પનારા દ્વારા બુધવારે સાંજે 4 વાગ્યે પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
બંને લીડરોને એટલું તો ચોક્કસ કહીશ કે આમાં મહિલાઓની જે વાતો આવે છે બંને તરફથી એ બંધ થવી જોઈએ. એ દીકરી આજે કોઈ બીજાની છે, કાલે આપણી હોય અને કાલે તમારી પણ હોય. આપણા બધાના ઘરે મા બેન દીકરીઓ છે. તો આ પ્રકારની રાજનીતિ મોરબીમાં સદંતર બંધ થવી જોઈએ, ચલાવી જ ન લેવાય. સારા આગેવાનો કહેવું જોઈએ કે તમે બે નગર દરવાજાના ચોકમાં બથોબથ આવી જાઓ, પરંતુ પારિવારિક બાબતો જે છે અને એમાં મહિલાઓની બાબતો છે એમાં તમારે ક્યારેય છાંટા ઉડાડવા ન જોઈએ. અને હું તો જાહેર જીવનના નવા ઉભરાતા તમામ લીડરોને કહું છું કે રાજનીતિ કરજો, પરંતુ એવી રાજનીતિ ન કરતા કે જે તમારે પોતાને પછતાવવું પડે અથવા તો એ રાજનીતિ તમારી ઉપર થાય. સામો ઘા જ્યારે તમારી ઉપર થાય ત્યારે તમને ન ગમે એવું પોલિટિક્સ તમારે ક્યારેય નહીં કરવું જોઈએ. યોગેશભાઈ, હું જાહેર જીવનમાં છેલ્લા 20-25 વર્ષથી આ છું. આમ જોવા જાય તો તમે એક પણ દાખલો નહીં બતાવી શકો કે કોઈ મહિલા ઉપર રાજનીતિ કરી હોય કે એટલી પરિવારની રાજનીતિ કરી હોય. મારી પાસે કેટલાય લોકો એવા આવે છે કે આનું મારી પાસે આ છે, આનું મારી પાસે આ છે. હું સદંતર એને પણ કહું છું કે કોઈ બદનામીની રાજનીતિ કરવાની થાય એવી રાજનીતિ નહીં કરવાની. આપણી રાજનીતિ શુદ્ધ હોવી જોઈએ, મુદ્દા સાથેની હોવી જોઈએ. જે રાજનીતિ અટલ બિહારી વાજપેયી અને મનમોહનસિંહજી કરતા હતા, આ પ્રકારની શુદ્ધ રાજનીતિ કરવી જોઈએ. એવી પારિવારિક કે મહિલાઓને ઢસડી અને કોઈને બદનામ કરવાની રાજનીતિનો હું સખત વિરોધી છું. કોઈના પરિવાર, કોઈના ધંધા, કોઈના રોટલા, કોઈના રસોડા, આ પ્રકારની રાજનીતિ જે લોકો કરી રહ્યા છે એને સદંતર રીતે બંધ કરવા જોઈએ અથવા તો એને કહેવું જોઈએ કે આ રાજનીતિ બંધ કરો. અને જો આવો ચીલો પડ્યો તો આગ ક્યાંક કોઈ ખૂણે લાગી છે, એ આગ ધીરે ધીરે બધાના ઘર બાળતી બાળતી મારા અને તમારા ઘર સુધી પહોંચશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આ તો આક્ષેપ કરીને મૂકી દેવા છે યોગેશભાઈ. હું આમ એક્ઝામ્પલ તરીકે કહું કે આમ નહીં આમ છે યોગેશભાઈ, હવે કોઈ તપાસ નથી કરવાની, લોકો માની લેવાનું. તમે કહો કે મનોજભાઈ તો આમ નહીં આમ છે, લોકો માની લે. એટલે આ રીતની રાજનીતિ બંધ થાય, મોરબી માટે ઘાતક છે. અને આવનારા જે યુવાનો નવા નવા જે બધા જ, મેં હમણાં બધા જ શુભેચ્છા આપી હતી બધા જ યુવાનોને, આમ આદમી પાર્ટીના હતા, કોંગ્રેસના હતા, ભાજપના હતા, બધા યુવાનોને આ તકે મારે કહેવાનું છે કે શુદ્ધ રાજનીતિ કરજો, મુદ્દાની રાજનીતિ કરજો, લોકોના કામ કરીને રાજનીતિ કરજો. અને ક્ષણિક કોઈ ઉપર તમે કાદવ ઉઠાડીને કાંઈ કોઈ બદનામ નથી થઈ જતું અને કોઈ એવું કરીને કોઈ મોટો નેતા પણ રાતોરાત નથી થઈ જતો.
સમાજના આગેવાન કે પાર્ટીના નેતા બનવા માટે તમારે લોહી પસીનો એક કરવો પડે, રાત દી કામ કરવું પડે, લોકો વચ્ચે રહેવું પડે અને પ્રજાના પ્રશ્નોને વાચા આપવી પડે અને તમારે તમારું દાયિત્વ નિભાવવું પડે, ત્યારે તમે એક સારા નેતા બની શકો છો. એટલે ક્ષણિક લાભ કદાચ મળી જાય, પણ જ્યારે એ ઘા તમારી ઉપર આવે ત્યારે તમે સહન ન કરી શકો, તો એવો ઘા કોઈ ઉપર ના કરવો જોઈએ એવું મારું માનવું છે.